ઈ કેવાયસીને લઈને સુરત શહેર કોંગ્રેસ દ્વારા પુરવઠા વિભાગની તમામ ઝોન કચેરીએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરતમાં ઈ કેવાયસીના નામે સુરત શહેરના સિનિયર સિટીઝન, વિદ્યાર્થી, નોકરિયાત તેમજ શ્રમિકોને તંત્ર દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાથી તેને લઈને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તેનો વિરોધ કરાઈ રહ્યો છે. સુરત શહેરમાં ગરીબ શ્રમિક પરિવારોને હાલમાં સરકાર દ્વારા ચાલતી રાશન કાર્ડ કેવાયસીની ગોકળ ગાય ગતિએ ચાલતી કામગીરીના કારણે ઘણી જ મુશ્કેલી વેઠવી પડી રહી છે. રાશન કાર્ડ કેવાયસીની મંદ કામગીરીના લીધે વિદ્યાર્થીઓના શિક્ષણ તેમજ શ્રમિકોના રોજગારને ગંભીર અસર થઈ રહી છે. ઈ કેવાયસીની કામગીરીથી સામાન્ય પ્રજાને પડતી મુશ્કેલીઓ સામે ધૃતરાષ્ટ્ર બનેલ સરકારી તંત્રની આંખ ખોલવા સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુરવઠા વિભાગની તમામ ઝોન કચેરી, જેમાં નાનપુરા, ચોક, મજુરા, રાંદેર, ઉધના, લિંબાયત, અમરોલી, વરાછા, પૂણા, કુલપાડા ખાતે પ્રતીક ધરણા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસીઓ સાથે મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા હતા.
બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
આજે કઈ જગ્યા પર કેમ પ્રદર્શનમાં ઉતરવું પડ્યું?
સરકાર દ્વારા કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. કેવાયસીના નામે સુરતના પુરવઠા ખાતાના ભ્રષ્ટ અધિકારીઓ કેવાયસીના નામે પ્રજાને રંજાડે છે. સવારે 5 વાગ્યાથી લોકો લાઇનમાં આવીને ઊભા રહે ત્યારે 10 વાગે લોકોને ટોકન આપવામાં આવે છે. રોજના માત્ર 100 ટોકન આપવામાં આવે છે. જે ભાજપના માનીતા હોય, જે પૈસા પાત્ર લોકો હોય, એ લોકો ઝોનમાં ડાયરેક્ટ પૈસા આપે અને ટોકન લાઇનમાં કેવાયસી કરવામાં આવે છે. સ્કૂલના વિદ્યાર્થીઓ ટોકન કેવાયસી માટે આવે છે, આખો દિવસ અમને સ્કૂલમાં રજા પડે છે. નોકરિયાત વર્ગ હોય, શ્રમિક વર્ગના લોકો હોય, સિનિયર સિટીઝનના લોકો હોય, આપ જોઈ શકો સવારથી સિનિયર સિટીઝન, સ્કૂલના વિદ્યાર્થીઓ ભાઈ લાઇનમાં ઊભા છે, એ લોકોને ટોકન મળ્યું નથી. જે પૈસા આપે એ લોકોને ટોકન આપવામાં આવે છે.
કલ્પેશભાઈ, વાત કરીએ તો પારદર્શક વહીવટની ને સરકાર એમ ડિજિટલ યુગમાંની વાત કરે છે, આને કઈ રીતે મૂલવો છો તમે આ લાઈનને?
માત્ર પારદર્શકની વાતો હોય છે. અરજદારોને ધક્કા ખવડાવવાના, અરજદાર એક ધક્કા બે ધક્કા ખાય એટલે સામેથી જ કહે કે અમે પૈસા આપે છે, મારું કામ ઝડપી કરો. સુરતની તમામ ઝોન કચેરીની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને બેસાડવામાં આવ્યા છે. એ લોકો ડાયરેક્ટ આ લોકોના ટોકન આપે છે, પૈસા લે છે અને ફોર્મ સ્વીકારે છે. સામાન્ય જનતાનો શું વાંક? અને આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરતની તમામે તમામ પુરવઠા કચેરી બહાર 11થી 12 ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. અધિકારી અને એજન્ટોને માત્ર પૈસા જોઈએ છે, 50-50 રૂપિયા લેવામાં આવે છે. શું અધિકારીને દેખાતો નથી?
હવે આગળનો કયા પ્રકારનો વિરોધ હશે અને લોકોને ન્યાય મેળવવા માટે કઈ રીતે?
આજે સુરતની દસે દસ પુરવઠા ઝોન કચેરી પર સુરત શહેર કોંગ્રેસના આગેવાન ધનસુખભાઈની આગેવાનીમાં તમામ ઝોન પર ધરણાનો કાર્યક્રમ છે 11થી 12. આવતીકાલે અમે શહેરના પ્રશ્નોની રજૂઆત લઈને જિલ્લા કલેક્ટરને મળવાના છે.